મનુ મહારાજના એક દીકરાનું નામ છે શર્યાતિ. આ શર્યાતિની દીકરી છે એનું નામ છે સુકન્યા. આ સુકન્યાની અંદર નામ એવા ગુણ છે. એકવાર રાજા છે એ વનની અંદર મૃગિયા રમવા માટે થઈને ગયો. મૃગિયા રમતા રમતા રાજાને થાક લાગ્યો એટલે ચ્યવન ઋષિના આશ્રમની અંદર આવ્યા બધા. ચ્યવન ઋષિના આશ્રમની અંદર આવ્યા એટલે સુકન્યા પોતાની સખીઓની હારે રમતી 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 આશ્રમમાં ફરતી ફરતી એમને એક મોટો રાફડો જોયો. આ રાફડાની અંદર ચ્યવન ઋષિ તપશ્ચર્યા કરતા હતા, માત્ર આંખું બહાર દેખાતી હતી. એટલે સુકન્યાના મનની અંદર એમ થયું કે ભાઈ, આ દિવ્ય તેજ રાફડાની અંદર શેનું હશે, લાવ જોઉં. એ જોવા માટે એને નીચેથી એક શૂળ એટલે કાંટો ઉપાડ્યો અને કાંટો લઈ અને ચ્યવન ઋષિની આંખની અંદર બે આંખમાં કાંટો માર્યો. કાંટો માર્યો એટલે ચ્યવન ઋષિની આંખું છે ને એ ફૂટી ગઈ, આંખની અંદરથી લોહી નીકળવા માંડ્યું. ચ્યવન ઋષિની આંખો ફૂટી ગઈ અને આ બાજુ રાજાના બધા સૈનિકો જે હતા એમને જલંધર નામનો રોગ ઉત્પન્ન થયો. બધાના પેટ વધવા લાગ્યા, મળમૂત્ર બંધ થઈ ગયા. એટલે રાજાએ તાબડતોબ સભા બોલાવીને કહેવા લાગ્યા, કહે છે ભાઈ, કોઈએ આશ્રમમાં અપરાધ તો નથી કર્યો ને? એટલે સુકન્યા કહેવા લાગી કે હે પિતાજી, મેં એક રાફડો જોયો તો ની રાફડાની અંદર સૂળ મારી હતી ને અહીંયાથી લોહી નીકળ્યું હતું. રાજાએ રાફડો ખોદાયો, જોયું તો અંદરથી ચ્યવન ઋષિ નીકળ્યા. આ ચ્યવન ઋષિ જે નીકળ્યા એટલે ચ્યવન ઋષિની આગળ રાજાએ પોતાની માફી માંગી. પોતાની દીકરીનું કન્યાદાન ચ્યવન ઋષિની હારે કર્યું. ચ્યવન ઋષિની સેવા એ સુકન્યા છે એ કરવા લાગ્યા. દેવતાઓના વૈદ્ય અશ્વિની કુમારો જે હતા એમને યજ્ઞની અંદર ભાગ મળતો ન હતો, તો યજ્ઞની અંદર ભાગ અપાવવા માટે થઈ અને એમને યજ્ઞ છે એ કર્યો. પહેલા તો ઇન્દ્રએ વિરોધ કર્યો, પણ અશ્વિની કુમારોની હારે એનું કંઈ હાયલું નહીં અને યજ્ઞની અંદર ભાગ છે એ ચ્યવન ઋષિએ અશ્વિની કુમારોને અપાવ્યો અને બદલામાં અશ્વિની કુમારોએ ચ્યવન ઋષિની આંખોનું તેજ પાછું અપાવ્યું. એટલે અશ્વિની કુમારો છે એ દેવતાઓના વૈદ્ય હતા, એમને આંખું છે એ પાછી ચ્યવન ઋષિને આપી છે. તો આ રીતે સુકન્યા એવી રીતે તો કહે છે ભાઈ ચ્યવન ઋષિને ત્યાં ગઈ.